ડભોઈ તાલુકાના ગામડીના ઓરસંગ કાંઠે માછીમારી કરી રહ્યો હતો તે દરમિયાન મગર આડેધડ ગયો હતો જાણવા મુજબ ખેંચી માહિતી પ્રમાણે આયસમ નદી કાંઠે માછીમારી કરી રહેલા નર્મદા જિલ્લાના માથાસર ગામના પારસિંગ વસાવા ઉંમર વર્ષ પચાસ ને મગર નદીમાં ખેંચી ગયો હતો ઘટના અંગે ચાંદોદ પોલીસ નેચર હેલ્પ ફાઉન્ડેશન તેમજ વડોદરાના ફાયર ટી ટીમ દ્વારા ગત મોડી રાત સુધી તપાસ ચાંદોદ પોલીસ તેમજ વન વિભાગે જરૂરી કાર્યવાહી હાથ ધરીને પોસ્ટમોર્ટમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો તો આવું જાણીએ ફોરેસ્ટ અધિકારી જીતેન્દ્ર બારોટ ડભોઈથી શું કહેવા માંગે છે ગામડી અરસંગ નદી ખાતે જે કિનારે ગઈકાલે ત્રણ ત્રીસ કલાકે અમને જે મેસેજ મળેલા હતા કે ખેતમજૂર છે તે નદી કિનારે ગયો હતો તે દરમિયાન તેને મગર ખેંચી લઈ ગયો હતો કાલે ભારે વિભાગ તેમજ પોલીસ ટીમ તેમજ એનડીઆરએફની ટીમ બધાએ ભારે જહેમત કરી પરંતુ લાશ મળી આવેલ ન હતી આખી રાત ભારે જહેમત બાદ સવારે લગભગ પોણા સાત પિસ્તાલીસ કલાકે તેની લાશ મળેલ છે હવે એ લાશ લઈ જઈ જે એનું પીએમ કરવામાં આવશે પીએમ કર્યા બાદ એને આગળની કાર્યવાહી કરવામાં આવશે અને વન વિભાગ તરફથી જે કંઈ સહાય થશે તે મળશે એને તત્વ જલ્દી મળે તેવી કાર્યવાહી કરીશું અમે આવી જીવલેણ હુમલાઓ કરી ન થાય લોક જાગૃતિ માટે શું લોક જાગૃતિ માટે અમે એવરનેસના કેમ્પ કરેલા છે અગાઉ પણ અને જે પણ કિનારા આવા ભયભીત કિનારા છે તે કિનારે વન વિભાગ દ્વારા મગર માટેના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે પરંતુ આ જે ઘટના બને છે એ તે સમગ્ર ઘટના લોકલ વ્યક્તિ નથી આમાં આ જે બને છે તેમાં બહારની વ્યક્તિ આવીને આ થાય છે ત્યારે બને છે એવેરનેસ તો અહીંયાની જે આજુબાજુની જે લોકો છે તેનામાં તો છે જ કે ખરેખર અહીંયા આ પરિસ્થિતિ છે એટલે લોકો કંઈ અંદર જતા નથી ને આવું કૃત્ય બનતું નથી તેમ છતાંય અમારા દ્વારા વધુમાં વધુ સાઇન બોર્ડ લગાવવામાં આવશે અને જનજાગૃતિના કાર્યક્રમ કરવામાં આવશે